બેટા જામુડા ઉતારી આવ્યો?
હા બાપા, તમે સિરાઈ નવરા થઈ ગયા?
હા હા.
આમ જો બાપા, અત્યારે બધા છે ને દેશી જાંબુડા છે ને તે પાક્યા નથી ને, તો આપણે આ રાવણા જાંબુડાનો ભાવ લઈ લેવો છે.
લા લા ખરેખર છે જામુડા.
આમ જો બાપા, આ દસ રૂપિયા ડોલા થઈ ગયો, બરોબર? આને જાવ ખાયો હાલો. બાપા, આમ જો પાછા ઓલા ભૂરીઓ ની કે ને તો એના ઓલા સા પાણી પીવા જાતા નહીં તમે, નકર એ દેખાય જાય ને એ આપણને ધંધો ન કરવા દે, એમ ખબર છે ને?
નો જાઓ.
હા તે જાવ.
હલો ભાઈ, રાવણા જામુડા આવી ગયા. હલો ભાઈ, રાવણા જામુડા આવી ગયા. હલો ભાઈ, રાવણા જામુડા
એલા શું વેચો છો?
જામુડા રાવણા.
તે કેમ જો હો?
હા, એ દસ રૂપિયાનો એક ગ્લાસ.
તે આપો એક ગ્લાસ. પાકા પાકા આપજો હો.
પાકા આવે, બધા આવે, એમાં આમાં આવે.
હાલો બીજા બીજા પાછા દે દસ.
આલા પાકાના ભાગ બસ. લા મારા દીકરે મારે. હલો રાવણા જામુડા લેવા. હાલો ભાઈ,
કમા કાકા જય શ્રી કૃષ્ણ.
જવા દે.
જાંબુડા વેચો હો?
હા, મારા છોકરે દીધા ને એટલે હરખીના આવી ગયા.
દાદા, હવે તમારું પન્નું કપાણું.
કા પણ
આમ જો તમારા માર્યા ને એને આમ જો ઓલા જાંબુડા રાવણા આવી ગયા, રાવણા બધે રાવણા જાંબુડા વેચે છે અને ઓલા દેશી જાંબુડા છે ને એને કોઈને આયા નથી અને અત્યારે ગામમાં વેચે છે. દાદા, હવે તમારું પન્નું ગયું.
જ્યારે તું બહારથી આવે ને આ તઈ આયા માઠા હમાસર લઈને જ આવે, કઈ ખારા હમાસર લાવતો જા.
દાદા, બીજાને તાજ મારી માં શું ઉતારો હો? અને હવે આ તમારો માવો રહ્યો ને એ આપણને બેન અહીંયા કે સડવાય નહીં દે પડખે, અને સડવા દે છે ને તો ડોલીને કહે છે એટલે ફટાફટી અટશે હોત. એટલે દાદા હું કહું એ કરો, હેઠા બે જાવ, તમારો સમય વહી ગયો.
દીકરા, તમે જ્યાંથી વિસારવાનું બંધ કરો ને ત્યાંથી આ તારા દાદાનું વિસારવાનું ચાલુ થાય.
એટલે દાદા
આમ જો, એ જાંબુડા ક્યાંથી લાવે છે? જાંબુડેથી જ ને.
હા,
તો એ જાંબુડામાં જાંબુડા નો રે તો એ લાવે ક્યાંથી અને વેચશે શું?
એ દાદા કેવી રીતે?
સમજો, હાલ હવે જાવું છે એની વાડીએ, કાસન પાકા હળ બલાવી હળ બલાવીને બધા ખેરી નાખવા છે. હા
વાહ દાદા વાહ. દાદા એક વાત કહું,
હા હા, કે કે દીકરા કે.
તમારા જેવો અદેખાયો મેં કોઈ ન જોયો.
હાલ હવે આમ સાઈડ મેલી નો.
હા, હમણાં મારા બાપા દેશી દી આવશે, પણ મારે જ ઉતારતા વાર લાગે. લાય જવા દે ખાયો ઘા વાળીએ.
આમ જો દીકરા, ઈ વાડીએ આવે ને ઈ પેલા જામુડાની પથારી કરી નાખવી છે, પછી શું દીકરા મારો વેસવાનો છે.
પણ દાદા એ આવી જશે તો?
એ ઈ નો આવી જાય, તું બીકણો જ રહ્યો. હાલ ઉતાવરો.
દાદા હું આટલી બધી અદેખાઈ હારી નહીં, જે ઈર્ષા કરે ને એનું જ ભગવાન હારું ન કરે.
મૂંગો માર તું. ઈ જો મારા મોર વહી જાય છે તો ઈ તને કામે રાખશે? પગાર કોણ ઈ દેશે તને?
ના દાદા.
તો હાલ ને આમ સાઈન મેની નો.
એક બકડી જાંબુડા ઉતાર્યા હતા, તા બપોર થાય ને તા એ જાંબુડા વેચાઈ જશે. હાનના નિશાઈના છોકરા છૂટે ને તા પાછા મારા બાપાને એક બકડી જાંબુડા ઉતારી દેવા છે.
દાદા આમ તો જોવો જાંબુડા કેવા હે,
એ કેવાનો દીકરો થામા સાઈડ આમ કાયો કા અને મૈંડ ખેરવા. એ હવે હામું નથી જોવું, આમ છેડીને કાયો કા, અને હું ધ્યાન રાખું છું. હેઠો મેર ખૂંટિયા, હેઠો મેર. આ ખાઈ ખાઈને તે ખડક્યું છે, તારાથી કાંઈ નહીં થાય. તું ધ્યાન રાખજા, હું હમણાં માથે ચડીને બધા ખેરીને ખખેરીને નાખી દઉં હેઠા. તું જા.
કેવડી અદેખાઈ કેવડી અદેખાઈ. એસી વરાનો થયો તો જાંબુડે સીડ્યો. આમ તો બહાર જવા જાય તો કે મને શું વાત ચડે છે.
એક જામુડું નો રવા દઉં. લાય હવે બીજી ડાયરે જવા દે.
દાદા દાદા ડોલી આયો. એ હા, જલ્દી નીચે ઉતરો.
એ દાદા, હવે જલ્દી નીકળો, ઓલું આવી જાય છે.
એ બટા, કેમ ઊભું થાવું? મારો હાથ એક નથી હલતો.
હે,
આ શું કરે? હે હે
હું એકલો નથી કાંઈ, અમારો દાદો છે જો રહ્યો.
બીજું કોણ હે? આમ હેઠો ઉતર, હેઠો ઉતર.
ભઈલા નહીં ઉતરી શકું, હાથ ખડી ગયો હે.
એ અદેખા, બીજાનું બુરું કરો ને એટલે તમારું બુરું જ થાય. આમ હેઠો આમ. ઉપર તારા બાપને ઉપર. આમ હામું ન જોવું, વ્યોજા કહું છું હજી. અને અદેખાવ હવે ક્યારે આવતી ના નહીં.
દાદા, હાથ ખડી ગયો લાગે છે.
દીકરા, હાથ તો ખડી ગયો છે પણ વાહામાં જોતો બહુ બળતરા થાય છે.
હે દાદા, તમને ઢળ્યા ને એટલે વાહે બધે ઉજળા થઈ ગયા છે.
ભગવાન એનું કોઈ દી હારું નહીં કરે.
તારું સત્યાનાશ જાય છે.
有人。